નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. કહેવાય છે ને કે જ્યારે જીવનમાં કોઈ પણ તકલીફ કે સમસ્યા આવી પડે ત્યારે દરેક વ્યક્તિને એક સહાયક, એક માર્ગદર્શક કે પછી એક મિત્રની જરૂર હોય છે. ત્યારે આપણા શાસ્ત્રો પણ એવું કહે છે કે જો પૂરા ભાવ અને શ્રદ્ધાથી એને યાદ કરો ને તો લાલો એટલે કે શ્રી કૃષ્ણ સદા સહાયતે. તો આ જ વિષયને પડદા પર જીવંત કરનાર એવી જે સમગ્ર લાલો ટીમ જે છે, સ્ટારકાસ્ટ છે, તે આપણી સાથે આજે જોડાઈ છે. ત્યારે ચાલો તેમની સાથે ફિલ્મને લઈને થોડી ઘણી વાતચીત કરીએ અને તેમાં પણ જ્યારે ખાસ વાત થાય જામનગરની, તો જામનગરની દીકરી રીવા જ્યારે આ ફિલ્મનો એક ભાગ હોય અને સાથે સાથે આપણે વાત કરીએ એક વાજા કિશન, એટલે કે જેમને આ ફિલ્મ લખી છે અને ફિલ્મમાં એડિટિંગ પણ ખાસ એવું એમને કર્યું છે, ત્યારે આ બંને વ્યક્તિ જ્યારે જામનગરથી બિલોંગ કરે છે ત્યારે ખાસ એમની સાથે આ ચર્ચા કરવાની થાય છે. ત્યારે આપ સૌનું ખબર ગુજરાતના આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે. સૌપ્રથમ ફિલ્મ વિશે વાત કરીએ તો ફિલ્મની જે સ્ટોરી છે કે આ વિષય પર ફિલ્મ બનાવી તો એની પાછળ શું પ્રેરણા હતી?
એકચ્યુઅલી આનો જે કે ને કે બીજ જે છે એ મારા મિત્ર અંકિતભાઈ સખિયા છે, એમને આવેલો. અમારો બધાયનો એક સહિયારો પ્રયાસ હતો કે શ્રુહદભાઈ છે, કરણભાઈ છે, રીવાબેન છે, અમારે બધાને મળીને એક ફિલ્મ બનાવી હતી. ઇનિશિયલ સ્ટેજમાં અમે એવું વિચાર્યું હતું કે ભાઈ ખાલી એક રૂમ હોય, એની અંદર એક વ્યક્તિ છે એ ફસાયેલો હોય અને એ વિષયને લઈને અમે એક મૂવી બનાવીએ. પણ પછી અંકિતભાઈ મુંબઈ ગયા મામી ફિલ્મ ફેસ્ટિવલમાં, એને આપણા કરણભાઈ જોશી છે એ બંને સાથે હતા અને ત્યાં આ વસ્તુનું વિચાર વિમર્શ ચાલતું હતું અને એમાંથી એક કે ને કે થોટ ઉભર્યો કે કૃષ્ણ ભગવાન જો બચાવવા આવે તો. અને ત્યાંથી આ આખી જર્નીની સ્ટાર્ટિંગ થઈ અને એમાં પછી ધીમે ધીમે જે લાલો છે એની પત્નીનું કેરેક્ટર આવ્યું. પછી જેમ વાત કરી કે કૃષ્ણનું કેરેક્ટર છે તો એ કોણ કરશે, તો ક્લિયર હતું કે આના માટે શ્રુહદભાઈ જ બેસ્ટ રહેશે. અને ધીમે ધીમે બીજી બધી કાસ્ટ છે એ ઉમેરાતી ગઈ.
ત્યારે આપણે વાત કરીએ શીર્ષકની તો લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે, તો આ જ શીર્ષક કઈ રીતે એવું વિચાર્યું?
આના માટે હું કહીશ કે અમે સ્ટાર્ટિંગ ઇનિશિયલ સ્ટેજમાં વિચારેલું હતું કે કેરેક્ટરનું નામ હોય અને એની સાથે સાથે જુનાગઢનું નામ અમે જોડીએ. પછી જેમ વિચાર વિમર્શ થયો, અંકિતભાઈ, વિકીભાઈ, અમે બધાએ વિચાર્યું. આમાં ફક્ત અમે ત્રણ તો નહોતા, સાથે સાથે અમારી ટીમમાં અમારા જે સિનેમેટોગ્રાફર છે, ડીઓપી છે શુભમભાઈ ગજ્જર, એમનો એટલો યોગદાન છે, વિકીભાઈ છે, ઉદય ગજ્જર છે, દેવાંગ મહેતા છે અને મેઇન આમાં ખાસ અજય બલવંતભાઈ પાદરિયા કે જે અમારા સૌથી કહેવાય ને બેકબોન છે. આ બધાયનો સહિયારો વિચાર હતો કે આમાં જો કૃષ્ણ ભગવાન બચાવવા આવતા હોય તો એનું શીર્ષક શ્રી કૃષ્ણ સદા સહાયતે જ હોવું જોઈએ. અને બધાએ સાથે મળી અને એ નક્કી કર્યું કે શ્રી કૃષ્ણ સદા સહાયતે લાલો, આ રીતનું આપણું ટાઇટલ રહેશે.
ફિલ્મના ગીતો છે કે સંગીત કે પછી બેકગ્રાઉન્ડ સ્કોરની જે કંઈ પણ વાત કરીએ તો એના વિશે શું કહેશો?
આના વિષય ઉપર હું કહીશ કે આ ફિલ્મનો જીવ છે એ સ્મિતભાઈ દવે આપેલું છે, સ્મિત જય, કે જેમણે સ્ટાર્ટિંગના ઇનિશિયલ સ્ટેજમાં અમારી સાથે જોડાવા માટે એ એઝ અ પ્રોડ્યુસર તરીકે વ્યક્તિને ગોતતા હતા અને એમના ફોનની અંદર અજયભાઈનો નંબર છે એ હતો કે સર, અમે એક પ્રોજેક્ટ કર્યો છે અને અમારે એક પ્રોડ્યુસરની જરૂર છે. જ્યારે હું, અંકિતભાઈ અને અમારી જે ટીમ છે એ પણ મ્યુઝિકને લઈને અમે ચર્ચા વિચારણા ચાલુ હતી અને જેમ અમારી ટીમનું નામ છે મેનિફેસ્ટેશન, કે અમારે બેસ્ટ મ્યુઝિક જોઈએ છે, કોણ આવશે, કઈ રીતે આવશે, અમને કાંઈ ખ્યાલ નહોતો. એન્ડ then suddenly સ્મિતભાઈએ કીધું કે અચ્છા, તમારો આ રીતનો પ્રોજેક્ટ છે તો હું પણ આમાં જોડાવા માગીશ, અને આવી ગયા અને બહુ સારું સુંદર મ્યુઝિક આપ્યું અને એની સાથે લિરિક્સ પણ એટલા જ મહત્ત્વના છે જે પ્રેમભાઈ દવે આપણે આપેલા છે.
ખૂબ સુંદર. જ્યારે વાત કરીએ કરણભાઈ જોશીની કે લાલો એક કેરેક્ટર તમે કરો છો, તો તમારા પાત્ર વિશે શું કહેશો અને તેને લઈને જે તૈયારીઓ તમે કરી છે તેના વિશે શું કહેશો?
મારા મતે તો બહુ એક ભોળો માણસ છે. કદાચ તમે ટ્રેલર જોયું હોય કે એની વાઈફ સાથે ઝઘડા કરતો હોય છે, દારૂના વ્યસનમાં છે, છતાં એને ભગવાન મળે છે. તો પેલી કહેવત છે ને, આપણા સૌરાષ્ટ્રમાં તો બોલાતી પણ હોય છે કે ભોળાનો ભગવાન હોય, છતાં એને ભગવાન કેમ આવે? તો એના માટે તમારે ફિલ્મ જોવી પડશે. અને કેરેક્ટર બનાવવા માટે આખી ટીમનો જ એફર્ટ એટલો હતો, જેમ કે આખી ટીમ, હું અને શ્રુહદ એ સ્પેશિયલી અઠવાડિયા પહેલાં જ જુનાગઢ વયા ગયા હતા. તો ત્યાં જઈને ત્યાંના લોકલ લોકોને મળ્યા. હું જુનાગઢનો છું નહીં, એટલે ત્યાંથી પરિચય કઈ રીતે, તો ત્યાંથી સૌથી ચાની કેટલી થઈ ગઈ યા મોટી કોઈ જગ્યા થઈ ગઈ, ખાવા પીવાની જગ્યા થઈ ગઈ, ત્યાંના લોકોને મળ્યો, વાત કરી. મને રિક્ષા પણ નથી આવડતી, તો ડ્યુરિંગ શૂટ રિક્ષા ચલાવતા ચલાવતા શીખી ગયા. અને આમાં કહેવાય ને મેમ કે આ એક સહિયારો પ્રોજેક્ટ છે, જે કેમેરામાં દેખાય છે, જે નથી દેખાતા, દરેકના કેરેક્ટર પાછળ એટલો જ ઇનપુટ છે. જેમ કે તમે જોશો તો શ્રુહદ કૃષ્ણ ભગવાનનું પ્લે કરે છે, તો હું ઇન્સ્ટાગ્રામ યુઝ કરતો હતો અને કૃષ્ણ કૃષ્ણ અમે બોલાતું હોય તો આ ઇન્સ્ટા ને એ રેકોર્ડિંગ ને એ બધું કંઈક હોય કે જે આપણે કંઈક વાત કરી હોય કે તો એ એને રિલેટેડ પ્રોડક્ટ્સ તમને બતાવે. તો એક લોકેટ આવી ગયું, તો મેં ડાયરેક્ટ એ લોકોને કીધું કે ભાઈ, આ આપણે શ્રુહદના કેરેક્ટરને આપણે એક લોકેટ આવું આપી શકીએ, એમાં રથ ને એવું હતું. તો બધાનું જેટલું ઇનપુટ હતું કેરેક્ટર ડિઝાઇનિંગમાં ને બધામાં, તો બસ, અને જુનાગઢના લોકોનો પ્રેમ ગજબ એમ, તો એ લોકોનો જે આવકાર છે, તો મને વધારે કેરેક્ટર વિશે જાણવા મળ્યું કે લાલો આવો હોઈ શકે, લાલો આવું કરતો હશે, લાલો આવી જગ્યાએ બેસતો હશે, અને ધીમે ધીમે લાલો મળી ગયો.
તમારા કેરેક્ટરની વાત કરીએ તો તમારા કેરેક્ટરમાં તમને સૌથી વધારે ગમતી બાબત અને કોઈ એવી બાબત કે જે તમને પડકાર લાગી હોય તમારા કેરેક્ટરને લઈને, તો શું કહેશો?
ગમતી બાબત તો કદાચ એ જ કે આ કેરેક્ટરને મતલબ હું કેટલો વધારે કમ્ફર્ટેબલ છું એ વસ્તુ કરવામાં. આ કેરેક્ટરની કોઈ બાઉન્ડ્રી નથી, એ કંઈ પણ કરી શકશે. ઇનોસેન્ટ માણસ છે, તો એ જેમ કે લાલો કદાચ અહીંયા હોય તો કેમેરા બેમેરા તમારો ચેક કરી લીધો હોય કે કઈ રીતે શું છે, કેવી રીતે તમે યુઝ કરો છો, એ પણ પૂછી લીધું હોય, તો એ મને હેલ્પ કરીને. પડકાર તો કદાચ મારે એકલું જ મોસ્ટલી રહેવાનું હતું કે એકલા કઈ રીતે કરવું, તો હું શૂટ પહેલાં થોડોક ડરેલો પણ હતો, પણ એ થતાં થતાં, જેમ કે કિશનભાઈએ કીધું કે મેનિફેસ્ટ, તો એ ધીમે ધીમે થઈ ગયું. અને પડકાર તો બહુ હતા નહીં, ડ્યુરિંગ શૂટ હતા, પણ કેરેક્ટરને લઈને એવા કોઈ પડકારો નથી આવ્યા.
વાત કરીએ શ્રી કૃષ્ણના પાત્રની, એટલે કે શ્રુહદભાઈ ગોસ્વામી. ખરેખર શ્રી કૃષ્ણનું પાત્ર ભજવવું કેટલું મહત્ત્વનું છે અને કેટલું જવાબદારીવાળું છે, શું કહેશો એના વિશે?
100% જવાબદારીવાળું પાત્ર છે, કારણ કે એક જ એવા ભગવાન છે જે દરેક સ્વરૂપમાં પૂજાય છે. એ બાળ સ્વરૂપ હોય કે એવા અઢળક નામો છે કૃષ્ણ ભગવાનના. અને આખી દુનિયામાં સૌથી ફેવરેટ ભગવાન, એવું તો ના હોય ફેવરેટ, પણ નાના છોકરા તરીકે જોઈએ તો કે તમારા ફેવરેટ ભગવાન કોણ હોય, તો એ બધાના મોઢે ભગવાન શ્રી કૃષ્ણનું જ નામ હોય. અને એમાં પણ એ પાત્ર ભજવવું એ જવાબદારી, બહુ મોટી જવાબદારી. એટલે હું થોડો બીધેલો હતો શૂટ પહેલાં કે કોઈની લાગણી અનઇન્ટેન્શનલી મારાથી દુભાઈ ના જાય, તો જવાબદારી તો ઘણી હતી.
આ ફિલ્મના શૂટ દરમિયાન જ્યારે તમે એઝ અ શ્રી કૃષ્ણ પાત્ર ભજવો છો તો તમને એવો કોઈ અનુભવ થયો કે જે તમે અમારી સાથે શેર કરી શકો એમ? એવું કંઈ મેજિક કે તમને એવું કંઈ લાગ્યું કે ના, આ કંઈક ખરેખર છે એમ, કે જે હું શ્રી કૃષ્ણનું પાત્ર ભજવું છું તો મને પણ આ અનુભવ થયો એમ?
એ છે ને, શૂટ કરતા હતા ને ત્યારે ખબર નથી પડતી, કારણ કે બહુ બજેટ કન્સ્ટ્રેન્ટમાં શૂટ કર્યું છે, તો બહુ આમ અમે ફટ ફટ ફટ, એટલે ઇન્ટ્રોસ્પેક્ટ કરવાનો ટાઈમ જ નહોતો બચતો કે શું થઈ રહ્યું છે એમ.
આખું શૂટ થઈ ગયા પછી જે સ્ક્રીન પર અત્યારે દેખાઈ રહ્યું છે ને, એ જોઈને એવું લાગે છે કે આ કદાચ આ હું ના કરી શકું એમ. આ કદાચ એ ટાઈમે કંઈક એનર્જી વર્ક કરી હશે તો જ, હા, એ કરાવે છે. અને જે અત્યારે દેખાઈ રહ્યું છે ફિલ્મમાં એ મારી લાયકાત નથી, મને એવું ફીલ થાય છે. અને ત્યારે એટલો ટાઈમ નહોતો ઇન્ટ્રોસ્પેક્ટ કરવાનો કે શું થઈ રહ્યું છે ખબર નથી પડતી. બાકી ભગવાન શ્રી કૃષ્ણની પ્રેઝન્સ થ્રુ આઉટ હતી આખી ફિલ્મમાં, કારણ કે બહુ બધી જગ્યાએ વિચાર્યું હોય કે આપણે આ જોઈએ છે, આ વસ્તુ નથી તો આ કેમનું કરશું, પણ એ બીજા દિવસે કાં તો 2 દિવસ પછી એ વસ્તુ આવી જતી હતી, એની જાતે થઈ જતી હતી. એટલે એવા અઢળક એક્સપિરિયન્સ અમને ડ્યુરિંગ શૂટ થયા છે કે જે જોઈતું હતું એ મળી જતું હતું.
તો વાત કરીએ રીવા સાથે, તો રીવા, જ્યારે જામનગરની એક દીકરી અને આવું એક ધાર્મિક અને સામાજિક મેસેજ આપતો એવું કોઈ મૂવી, તો આ મૂવીમાં કામ કરવાનો તમારો અનુભવ કેવો રહ્યો?
મારો એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો અને આની પહેલાં કોઈ પણ કરેલી ફિલ્મ કરતાં બહુ જુદો અને સરસ રહ્યો, કારણ કે આ લોકો તો અંકિતભાઈ છે, શ્રુહદ છે, કૃષાંશભાઈ છે, આપણે કરણ, એ લોકો બધા ઘણા સમયથી એકબીજા સાથે જોડાયેલા હતા, એ લોકો મિત્રો હતા, તો એ લોકો ફિલ્મના પ્રોસેસમાં કદાચ પહેલેથી હતા અને મારું કાસ્ટિંગ કદાચ ઘણું મોડું લોક થયું, એટલે હું તો બહુ છેલ્લી ઘડીએ જોડાઈ. પણ એવું મને ફીલ ના થયું કે અચ્છા, હું છેલ્લી ઘડીએ જોડાઈ છું તો પ્રોસેસમાં મને એટલી જ મજા આવી આમાં, અને કદાચ બીજી કરેલી કોઈ પણ ફિલ્મ કરતાં આમાં કંઈક અલગ જ મજા આવી છે એમ, તો એ રીતે સરસ એક્સપિરિયન્સ રહ્યો.
તમારા મતે લોકોને આ ફિલ્મ શા માટે નિહાળવી જોઈએ?
એટલે આ ફિલ્મમાં જો તમે ટ્રેલર જોશો તો તમને ખ્યાલ આવશે કે સામાજિક પ્રશ્નોની વાત થાય છે, એટલે એવું જ અચૂક બની શકે કે તમે કદાચ ફિલ્મ જુઓ ને તમને એવું થાય કે અચ્છા, આ તો મારા ઘરની વાર્તા છે, કાં તો એમ થાય કે અચ્છા, આ તો મારા સામેવાળા કે પાડોશીની વાર્તા છે. એટલે એ રીતે રિલેટેબિલિટી ફેક્ટર ઘણું છે. હવે પ્રશ્નો સામાજિક છે, પણ હવે એમાં એક ડિફરન્ટ એલિમેન્ટ એ છે કે ડિવાઇન ઇન્ટરવેન્શન જો થાય, કે ભગવાન જો ધરતી પર આવે તો એ પછી વસ્તુ કઈ રીતે બદલાઈ જાય, તો એ રીતે બહુ ઇન્ટરેસ્ટિંગ છે જોવું. અને અમે બધી જગ્યાએ કહેતા જ આવીએ છીએ અને અહીંયા કહું જ છું કે ભગવાન શ્રી કૃષ્ણ, જેમ કીધું આપણે બધા વહાલા અને પૂજ્ય કરતાં પ્રિય વધારે છે એવા છે ભગવાન. તો હવે એ કાઠિયાવાડી હોય તો એ કેવા હોય, એ જેમ કે દ્વારકાધીશ હોય કે એ કાઠિયાવાડી ડાયલેક્ટમાં બોલે છે તો કાઠિયાવાડી કાનુડો છે. તો આપણી ધરતીમાં આપણને આપણી ભાષા સંભળાય ને આપણો ભગવાન આપણી ભાષા બોલતો હોય તો એ કેવો હશે એ જોવા માટે બી કદાચ ઇન્ટરેસ્ટિંગ બની શકે છે. અને મ્યુઝિક બહુ જ સુંદર છે આ ફિલ્મમાં, અને ભલે કૃષ્ણ ઉપદેશ ક્યાંક ને ક્યાંક છે જ ફિલ્મમાં, પણ તમને ક્યાંય એવું નહીં લાગે કે આ લેક્ચર આપ્યું છે કે એવું કંઈ. તો એ રીતે મનોરંજન જળવાઈ રહે છે. અને અમે લોકો અત્યારે પ્રિવ્યૂ શોઝ તો કર્યા જ છે, મુંબઈમાં પણ કર્યા, અમદાવાદમાં પણ કર્યા, તો બધે પ્રતિસાદ એવો જ આવે છે કે બહુ એન્જોય કર્યું અને આમ હૈયું ભરાઈ આવ્યું, રૂવાડા ઊંચા થઈ જાય એવી મોમેન્ટ્સ છે ફિલ્મમાં, તો જોવી જોઈએ.
ગુજરાતી ફિલ્મમાં હાલ અત્યારે જે પ્રવાહ ચાલે છે, તો એના કરતાં આ ફિલ્મ કઈ રીતે અલગ તરી આવશે?
ફિલ્મો બધા દિલથી જ બનાવતા હોય છે, પણ આ સ્પેશિયલ છે, ક્યાંક ને ક્યાંક બધા માટે એક પેશન પ્રોજેક્ટ છે. ઘણા બધા લોકો છે આ ફિલ્મમાં જેની આ ફર્સ્ટ ફિલ્મ છે, એટલે તમે સમજો છો ને, આપણે પહેલી વાર કંઈક પગલું ભરતા હોય, કેટલું સમજી વિચારી મહેનતથી દિલ દઈને ભરતા હોય એ પગલું. હવે આજે આટલા બધા લોકો જ્યારે ફર્સ્ટ ટાઈમ હોય કે કૃષાંશભાઈ તે feel first time as a writer editor છે, કરણની પહેલી પિક્ચર છે એઝ અ હીરો, અંકિતભાઈની પહેલી પિક્ચર છે એઝ અ ડિરેક્ટર, તો એ એનર્જી જે છે ને એ બહુ સ્પેશિયલ છે અને અલગ છે. અને બાકીની ચાલતી આવતી ફિલ્મો કરતાં આમાં કંઈક તમને અલગ અનુભવ થશે એવું મને લાગે છે.
આમ જોઈએ તો ઘણા વ્યસ્ત શેડ્યુલ વચ્ચે લગભગ jamnagar આવવાનું ઓછું થઈ ગયું છે તમારું, ત્યારે જામનગરને કેટલું મિસ કરો છો? અને jamnagar આજે જ્યારે જામનગરના આંગણે પધાર્યા છો ત્યારે શું કહેશો જામનગરને? આ મૂવી માટે તમારે શું કહેવાનું થાય જામનગરને?
બસ એટલું જ કહીશ કે મેં કીધું એમ અમે બહુ દિલથી આ ફિલ્મ બનાવી છે અને આ ફિલ્મમાં જામનગરને એટલે ખાસ અપીલ કરવાની, કારણ કે કૃષાંશભાઈ વાજા બી જામનગરના છે અને હું પણ જામનગરની છું, તો અમે બેઉ એમ તમારા તરફથી એ બોલું કે તમને બહુ ભાવથી અને હક્કથી એવું કદાચ આમ આમંત્રણ આપીએ કે આવો સિનેમાઘરોમાં, તમને મજા આવશે. તમે લાલો જોઈને જશો, તમને એમ થશે કે અચ્છા કંઈક અમે લઈને ગયા. એટલે please watch our film Lalo Shri Krishna Sada Sahayate.
તો આ સાથે જ પૂરી જે ટીમ છે એ તેમ તમામને હું એક શુભેચ્છા પાઠવું છું. અને આપણે જોઈ જ રહ્યા છીએ કે જે રીતે આ લોકોનો પ્રેમ મળી રહ્યો છે, બરાબર, તો આ મૂવી છે એ 100% સક્સેસ તમારી છે, બરાબર, એટલે એડવાન્સમાં તમને બધાને શુભેચ્છા પણ. અને હું એક જામનગરી તરીકે મને અત્યારે ખૂબ એક્સાઇટમેન્ટ છે કે હું આ મૂવી જોવા જવાની છું. ત્યારે જ્યારે જામનગરની દીકરી છે અને એની મૂવી છે કે જે જામનગરના બે લોકોની સાથે જોડાયા છે અને જામનગરની થિયેટરમાં આ મૂવી હોય ત્યારે 100% jamnagar શું વિચારો છો અને ફટાફટ પહોંચી જાઓ સિનેમાઘરોમાં. Thank you.